શુભ સવાર મિત્રો, આજે આપણે અધ્યાય છ નો બેતાલીસમો શ્લોક સમજીશું. અથવા યોગીનામેવ કુલે ભવતિ ધીમતામ અદ્વિતમ દુર્લભતરમ લોકે જન્મ યદીદશમ. અથવા જો દીર્ઘ યોગાભ્યાસી અસફળ રહે તો તે એવા આધ્યાત્મવાદીના કુળમાં જન્મે છે કે જેઓ અતિશય જ્ઞાનવાન હોય છે. ખરેખર આ જગતમાં આવો જન્મ પામવો એ અત્યંત દુર્લભ છે. આ શ્લોકમાં બહુ જ્ઞાનવાન એવા યોગી અથવા આધ્યાત્મવાદીઓના કુળમાં જન્મ પામવાની પ્રશંસા કરવામાં આવી છે, કારણ કે આવા કુળમાં ઉત્પન્ન થનારા બાળકને પ્રથમથી જ આધ્યાત્મિક પ્રોત્સાહન મળે છે. ખાસ કરીને આચાર્યો કે ગોસ્વામીઓના કુળમાં આ પરિસ્થિતિ હોય છે. આવા પરિવારો ખૂબ જ વિદ્વાન હોય છે અને પરંપરા તથા પ્રશિક્ષણને લીધે શ્રદ્ધાવાન હોય છે. આવી રીતે તેઓ ગુરુ બને છે. ભારતમાં એવા અનેક આચાર્ય કુળ છે, પરંતુ અપૂરતી કેળવણી તથા પ્રશિક્ષણને લીધે તેઓ પતનશીલ થયેલા છે. ભગવત કૃપાથી હજુ પણ એવા પરિવારો છે કે જેઓ પેઢી દર પેઢીથી આધ્યાત્મવાદીઓને પોષે છે. આવા પરિવારમાં જન્મ પામવો એ નિસંદેહ મહાન સદભાગ્ય છે. સદભાગ્ય તો એ પણ છે કે આપણે રોજ યુટ્યુબના માધ્યમથી ગીતાનો એક શ્લોક સાંભળીએ છીએ. જો તમે પોતાને સદભાગ્ય ગણતા હોય તો જય શ્રી કૃષ્ણ અવશ્ય લખજો. આજનો શ્લોક અહીં પૂર્ણ થાય છે. આવતીકાલે ફરીથી સવારે છ વાગ્યે મળીશું. જય શ્રી કૃષ્ણ.
Shriram Shriram.